જય શ્રી કૃષ્ણ અષાઢ સુદ એકાદશીથી નાની દીકરીઓના ગૌરી વ્રત શરૂ થાય છે આ વ્રતમાં ગૌરી શંકરની પાંચ દિવસ ઉપાસના ભક્તિ કરી રૂડોવર અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે કુંવારિકાઓ આ વ્રત કરે છે વ્રતના પાંચ દિવસ લૂણ વગરનું મોડું જમી એકટાણું કરે છે આથી આ વ્રતને ગુજરાતમાં અલુણા કે મોળાકત પણ કહેવાય છે વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત ધાન્યના જવારા ઉગાડાય છે માટીમાં છાણિયું ખાતર ભેળવી મુખ્ય જવ સાથે ઘઉં તુવેર મગ ચોળા તલ વગેરે સાત ધાન્ય રોપી રામપાત્ર કે વાંસની છાબડીમાં જવારા ઉગાડાય છે આ જવારા એ મા ભગવતી પાર્વતીનું પ્રતિક છે વ્રત શરૂ થતાં વ્રતના પાંચેય દિવસ જવારાનું કુમકુમ અક્ષત અભિલ ગલાલ પુષ્પ વગેરેથી પૂજન કરી દીવો પ્રગટાવી આરતી કરાય છે ગોરબાની પૂજા કરાય છે થાળીમાં કંકુ ચોખા અભિલ ગલાલ ફૂલ પંચામૃત પાણી ધૂપ દીપ વગેરે સજાવી મંદિરે શિવજીને જળ અને દૂધ ચડાવી ફૂલ ચડાવે છે મા પાર્વતીને શ્રંગારૂપે નાગલાનો હાર અને નાગલાની ચૂંદડી ચડાવાય છે કંકુ ચોખાથી સુંદર ચાંદલો કરી મા પાર્વતીને મનવાંછિત વર મળે તેવી પ્રાર્થના કરે છે ત્યારબાદ મંદિરની બહાર જુવારના સાંઠાથી ખેતર ખેડી તેમાં ઘઉં જુવાર વાવી નાની ખેતરડી બનાવે છે તેના પર નાગલા ચડાવી કંકુ ચોખા અબીર ગુલાલથી જવારાની પૂજા કરાય છે આમ પાંચ દિવસના ઉપવાસ કરી મીઠા વગરનું મોડું જમી નાની દીકરીઓ પોતાના નાના હાથે ભગવાન શિવમાં પાર્વતી તથા ગોરમા અને જુવારાની પૂજા કરે છે ભવિષ્યમાં સારું ભરથાર મળે એ માટે રીઝવે છે શિવપુરાણમાં ઉલ્લેખ છે કે હિમાલયની પુત્રી દેવી પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા આવ્રત કર્યું હતું અને ભગવાન શિવને મેળવ્યા હતા ત્યારથી દરેક બાળાઓ ભક્તિભાવથી આ વ્રત કરે છે ગોરમાની પૂજા કરે છે અને ગોરમા પાસે સુંદર મજાનું ગીત ગાય અને કહે છે ગોરમાનો વાર કેસરીઓ ને નદીએ નાવા જાય રે ગોરમા જે ગોરમાનો વાર કેસરીઓ ને નાવા રે ગોરમા

સરીયો ને નદી લાવા જાય રે ગોરમાં ગોર મારે સસરો દેજો સવાદિયા ગોર માં ગોર મારે ഗോ മാ ഗോർമാ ഗോർ മാർ ബോഡലേ ഗോർ മാ ഗോർ മാറേ તે ભેંસના દૂધણા ગોરમા ગોર મારે કાઠા તે ઘઉંની રોટલી ગોરમા ગોર મારે જે માગ્યો તે આપજો ગોરમા ગોર મારે જે માગ્યો તે આપજો આવા સુંદર મજાના ગીતો ગાય ગોરમાની પાસે માત્ર સુંદર વર નહીં પરંતુ સ્વર્ગ સમૂહ સાસરું પણ માંગે છે સંયુક્ત કુટુંબ માંગે છે અને સસરો સવાદ્ય હોય તો જ ઘરમાં સારી ખાદ્ય વસ્તુઓ બને અને સાસુ ભૂખાડવા હોય તો જ વહુને ખાવાનો આગ્રહ રાખે ગરો કંથ માંગે છે દેર દેરાણી જેઠ જેઠાણી નણંદ અને આંગણે દૂધથી ભગરી ભેંસથી ભર્યો ભાદર્યો સંસાર માંગે માતા પાર્વતી ભગવાન શંકર અને ગોરમાને રીઝવવા માટે પાંચ દિવસ મીઠા વગરનું મોડું જમી શ્રદ્ધાથી આવ્રત કરે છે પાંચ દિવસનું વ્રત પૂર્ણ થાય એટલે જાગરણ કરી જવારાને જળમાં પધરાવી વ્રતના પારણા કરે છે પાંચ કે સાત વર્ષની દીકરી ઉત્સાહભેર આવ્રત કરે છે દરેક માતા પોતાની નાની ઢીંગલીને સાક્ષાત ગૌરીની જેમ જ તૈયાર કરે છે પૂજા અર્ચના કરાવતા શીખવાડે છે પાંચ દિવસ સંયમ રાખીને લીધેલું વ્રત તૂટવું ન જોઈએ તેવું શીખવે છે દીકરીઓ હાથમાં સુંદર મહેંદી મૂકે છે આ પાંચ દિવસ નવા નવા કપડાં નવા પકવાન સૂકામેવા હરવું ફરવું અને પરિવાર તરફથી મળતો લાડકોળથી દીકરીઓમાં નાની ઉંમરથી જ સંસ્કારોનું સિંચન થઈ જાય છે આ વ્રત થકી જ દીકરીઓમાં સ્ત્રી તરીકે જન્મ્યાનો શુભ અહેસાસ થાય છે તેમનામાં તપ સંયમ શણગાર ભક્તિ અને સમર્પણની ભાવના આવે છે ધર્મ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા સ્થાપિત થાય છે તો મિત્રો આજના વિડીયોમાં ગૌરી વ્રતની પૂજન વિધિ તેમજ ગોરમાનું સુંદર ગીત સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી જય ગૌરી મૈયા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ